નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક સાચા, સરળ અને ચમત્કારિત સંત પૂજ્ય સંત રવિદાસની વાત. સંત રવિદાસનો જન્મ કાશી પાસેના એક નાનકડા ગામમાં ચૌદસો તેત્રીસમાં થયો હતો. તેમનો જન્મ ચમાર જાતિમાં થયો હતો, એટલે તેઓ એક દલિત જાતિના હતા. આજથી લગભગ સોળસો વર્ષ પૂર્વે તેમનું પૃથ્વી ઉપર અવતરણ થયું હતું. બાળપણથી જ તેનું અલગ વ્યક્તિત્વ હતું. મોટા થતાં તે રવિદાસ, રોહિત, રૈદાસ વગેરે નામથી ઓળખાયા. રવિદાસ તેના પિતાનો વ્યવસાય બૂટ ચંપલ બનાવવા અને રિપેર કરવાનું કામ કરતા હતા. એક વખત તેઓ બૂટ ચંપલ રિપેર કરતા હતા, તેવામાં ત્યાંથી પાંચ સાધુ સંતો નીકળે છે. તેઓ ગંગા સ્નાન માટે જતા હોય છે. રવિદાસ સંતોને કહે છે, મારું પણ એક કામ કરી આપશો? ત્યારે સંતો બોલ્યા, જલ્દી બોલ, કરવા યોગ્ય હશે તો કરી આપીશું. રવિદાસ બોલ્યા, મને પણ દાન ધર્મ કરવાનો વિચાર છે. તમે મારી આ દમડી ગંગા મૈયાને આપશો? અને હા, જો ગંગા મૈયા હાથોહાથ દમડી સ્વીકારે તો જ આપજો, નહીતર આપશો નહીં. બધા જ સંતો નવાઈ પામે છે અને દમડી લઈને ચાલવા લાગે છે. ત્યારબાદ સંતો રવિદાસની દમડી લઈ અને ગંગા સ્નાન માટે નીકળે છે. જંગલનો રસ્તો છે અને જંગલમાં થઈને તેઓ જાય છે ત્યારે વાતો પણ કરે છે કે રવિદાસ તો ગાંડો છે ગાંડો, એમ કોઈ ગંગા મૈયા હાથોહાથ દમડી સ્વીકારતા હશે? તેઓ વાતો કરતાં કરતાં અને મજા કરતાં કરતાં ગંગા ઘાટે પહોંચે છે અને પછી ગંગામાં સ્નાન કરે છે. ત્યારે એક સંત કહે છે કે રૈદાસની દમડી આપવાની છે તે આપો. ત્યારે બીજા સંતો કહે છે કે એ ખોટી વાત છે, કશી દમડી આપવાની નથી, અને તેઓ ચાલવા કરે. ત્યાં અચાનક નદીમાંથી એક હાથ બહાર આવે છે અને આકાશવાણી સંભળાય છે. તેમને અવાજ આવે છે કે મારા ભક્તે આપેલી ભેટ મને આપો, હું મારા ભક્તથી ખૂબ ખુશ છું. લાવો, મારા ભક્તે આપેલી દમડી મને આપી દો. અને સાંભળો, મારા ભક્તને કહેજો કે તેની ભેટ મેં સ્વીકારી છે. અને એક સોનાનું કંગન પણ ગંગા મૈયા રવિદાસને આપવા માટે આ સંતોને આપે છે. આ રીતે ગંગા મૈયા રવિદાસનો હાથોહાથ ભેટ સ્વીકારે છે અને સોનાનું કંગન પણ ગંગા મૈયા તરફથી ભેટમાં મેળવે છે.
તો મિત્રો, આ હતી સાચા, સરળ અને ચમત્કારિક સંતની વાર્તા. રવિદાસના જીવનમાં અનેક ચમત્કારો થયેલા છે, તે ક્યારેક આપણે એકાદ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, અહીં આ વીડિયો પૂર્ણ થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે હજુ પણ તમે જોડાયા ન હોય તો અમારી ચેનલને જોડાવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરીથી મળીશું આવા એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો. ધન્યવાદ.